Chhota udaipur જિલ્લામાં શિક્ષણ વિભાગમાં પોલમ પોલ સામે આવી. નસવાડીના મુખ્ય મથક પર આવેલી નસવાડી સ્ટેશન વિસ્તારની એકથી પાંચ ધોરણની શાળામાં માત્ર બે બાળકો અભ્યાસ કરે છે, જેમને અભ્યાસ કરાવવા માટે બે શિક્ષકો રોકાયેલા છે. જિલ્લામાં એક બાજુ શિક્ષકોની ઘટ છે, ત્યારે બીજી બાજુ સરકારે બે બાળકો સામે બે શિક્ષકોની નિમણૂક કરી છે. સ્થાનિકોનો આરોપ છે કે શાળા જર્જરિત હોવાથી બાળકોને અભ્યાસ માટે નથી મોકલતા, અન્ય શાળામાં અભ્યાસ કરાવવામાં આવે છે. શાળામાં શૌચાલય અને પીવાના પાણીની વ્યવસ્થા નથી, જેના કારણે ખાનગી શાળામાં અભ્યાસ માટે હજારો રૂપિયા ફી ખર્ચી અને ભણાવવા માટે મજબૂર બન્યા છે. સ્થાનિકોએ તાલુકા અને જિલ્લા શિક્ષણ વિભાગમાં પણ રજૂઆત કરી છે, પરંતુ કોઈ ધ્યાન આપતું નથી. તાલુકા શિક્ષણ અધિકારીએ બચાવ કર્યો કે શિક્ષણ વિભાગ તાત્કાલિક ઓરડા બનાવે અને બાળકોની સંખ્યા વધે તે હેતુથી એક શિક્ષકને ત્યાં ફાઇલ બનાવવા માટે રોક્યા છે.
સ્કૂલની તમે કામગીરી દેખો તો વિદ્યાર્થીઓનું જોખમ જ છે. આ જોખમમાં ભણવા માટે આવે છે. આસપાસમાં કેટલા બધા વિદ્યાર્થી હોવા છતાં અહીંયાથી દોઢસો દોઢ બે કિલોમીટર દૂર આમના મા બાપ એમને મોકલે છે.
આ સ્કૂલ બહુ જ જર્જરિત છે, એને સુધારવાનું કરો કે આ બિલ્ડિંગ નવી બનાવો, કેમ કે અમે છોકરા નથી મોકલતા, સ્કૂલ બહુ પડી ક્યારે બી પડી શકે છે, એટલે જેટલો બને ને એટલો વહેલી તકે આ સ્કૂલ બનાવો.
સ્કૂલની અંદર બે શિક્ષકો છીએ અને બે બાળકો છે. આ લોકો આજુબાજુવાળા બાળકો મોકલવા માટે તૈયાર છે, પણ શાળા જર્જરિત છે, પડે એવી છે, એટલે કોઈ મોકલતું નથી. એમ એવું કહે છે કે શાળા સારી થશે તો અમે મોકલીશું, એટલે એ બધા મદનીમાં મોકલે છે, અહીં કોઈ મોકલતા નથી.
એ શાળાની અંદર જે જર્જરિત ઓરડા છે ત્યાં એને લીધે બાળકોની સંખ્યા પર અસર થયેલી છે. તો આપણા શિક્ષણ વિભાગ દ્વારા તાત્કાલિક એ ઓરડા બની જાય અને બાળકોની સંખ્યા વધે એ હેતુથી આપણે પેલા એક શિક્ષકને ત્યાં ફાઇલ બનાવવા માટે રોકેલા છે.